નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/10/2024, વાર શુક્રવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1690 રૂપિયા, ઘઉં 545થી 580, ઘઉં ટુકડા 542થી 611. તુવેરની વાત કરીએ તો 1600થી 2081 રૂપિયા, ચણા 1250થી 1480, અડદ 1360થી 1678, મગ 1250થી 1650, ચણા સફેદ 2000થી 2950, વાલદેશી 1371થી 2020, સિંગદાણા 1410થી 1520, મગફળી જાડી 880થી 1195, મગફળી ઝીણી 1000થી 1450, એરંડા 1192થી 1296. તલીની વાત કરીએ તો 2071થી 2650, સોયાબીન 880થી 912, તલકાળા 2995થી 3775, લસણ 4050થી 5030, ધાણા 1160થી 1440. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4460થી ઊંચો ભાવ 4875 રૂપિયા, રાઈ 1100થી 1370, મેથી 1050થી 1379, વટાણા 950થી 2400 રૂપિયા, રાયડો 1040થી 1150. ડુંગળીની વાત કરીએ તો 350 રૂપિયાથી 965 રૂપિયા, કલોંજી 3550થી 3740. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 746થી ઊંચો ભાવ 1606 રૂપિયા, મગફળી ઝીણી 711થી 1601, મગફળી જાડી 731થી 1181. તુવેરની વાત કરીએ તો 1400થી 1911 રૂપિયા, ચણા 1221થી 1446, ધાણા 1111થી 1451, ઘઉં ટુકડા 545થી 607, ઘઉં 541થી 610, બાજરો 350થી 456, અડદ 1221થી 1476, રાયડો 900થી 1031, મેથી 1050થી 1221, સોયાબીન 781થી 886, મગ 1200થી 1636. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4791 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.